સત્તરમાંથી એક ગજરાજ બેકાબુ, રથયાત્રામાં નાસભાગમાં પોલીસ સ્વયંસેવકો સિસોટી ન વગાડવા સૂચના. સસરમપુરમાં મંત્રોચ્ચાર ચાર આમરે વિધિ શરૂ. આજે સત્યાવીસ જૂન અમદાવાદમાં ભગવાન જગન્નાથ શ્રી એકસો અડતાલીસમી ભવ્ય રથયાત્રા સીએમ પરિવિધિ કરે પ્રાર્થના કરાવ્યું. ભગવાનને ગાર્ડ ઓફ ઓનર પણ અપાયું હતું. રથયાત્રાને લઈને આજે સવારમાં ચાર વાગ્યે ભક્તોની ભીડ જોવા મળી હતી. મંગળા આરતી સાથે આજના રથયાત્રાના દિવસ પ્રારંભ કરવામાં આવ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પરિવાર સાથે જલાલપુર જગન્નાથ મંદિરે પહોંચ્યા, ભગવાનના મંગળા આરતી કરી હતી. આ સાથે મંદિર ખાતે હાજર સાધુ સંતો આશીર્વાદ લીધા હતા. આજની રથયાત્રા અઢાર ગજરાજ ભારતીય સંસ્કૃતિની ઝાંખી કરવામાં એકસો એક ટ્રક અંગ કસરતના પ્રયોગો સાથે ત્રીસ અખાડા, અઢાર ભજન મંડળીઓ અને ત્રણ બેન્ડ બેન્ડવાળા જોડાયા હતા. હરિદ્વાર, અયોધ્યા, નાસિક, ઉજ્જૈન, જગન્નાથપુરી તથા સૌરાષ્ટ્રમાંથી પચીસો જેટલા સાધુ સંતો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. મિત્રો વાત કીધું આમ ભાગદોડી કરવા માંડે છે, ત્યારબાદ મિત્રો વાત તો ન થવાનું થાય છે. ખાસ કરીને મિત્રો વાત કીધું અત્યારે ભગવાન જગન્નાથની મિત્રો જે આ યાત્રા નીકળી રહી છે, યાત્રાની અંદર મિત્રો ગુજરાતની અંદર અમદાવાદ હોય, ભાવનગર હોય અને મોટા મોટા શહેરોની અંદર ભાઈ રથયાત્રા નીકળી રહી છે. ખાસ કરીને બધા લોકોને બી હાથ જોડીને નમ્ર વિનંતી કરીશું કે મિત્રો ત્યાં ભાઈ સિસોટીઓ ન વગાડો, કારણ કે હાથીઓ મિત્રો વાત કીધું અત્યારે એક સાથે મિત્રો વાત કીધું ઘણા બધા છે, તો મિત્રો ત્યાં ભાઈ એમ કીધું ખોટે ખોટે કોઈ પણને લોકોને મિત્રો ઈજા થઈ શકે છે. એ માટે બધા લોકો ખાસ કરીને સાવચેતી રાખજો. બાકી તમને લોકોને ખબર છે કે આપણી ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વિડીયો આવે છે, તો ભાઈઓ સબસ્ક્રાઈબ અવશ્ય કરીને વિડીયો બને એટલો શેર કરીને લાઇક કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.